2014માં નિર્માણ પામેલ સર ટી હોસ્પિટલનું બિલ્ડિંગ જર્જરિત હોવાનું પીઆઈયુ દ્વારા જાહેર કરાયું, તેમ છતાં પણ આજ દી સુધી ઉતારી લેવામાં ઢીલી નીતિ કેમ તેવો ઉઠતો પ્રશ્ન. ભાવનગર જિલ્લા સહિત અમરેલી, બોટાદ, જૂનાગઢ, રાજુલાના દર્દીઓ આરોગ્ય સેવા લેવા માટે ભાવનગરની સર ટી હોસ્પિટલમાં આવતા હોય, જેને લઈ 2014માં બિલ્ડિંગનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું. આ માત્ર 8 વર્ષના સમયગાળામાં આ બિલ્ડિંગ ખંડર બનતા પીઆઈયુ દ્વારા આ બિલ્ડિંગને જર્જરિત જાહેર કરવામાં આવ્યું હતું અને આ બિલ્ડિંગને ઉતારી લેવાની પણ જાહેરાત કરવામાં આવી હતી. તેમ છતાં પણ આ એક વર્ષ વીત્યું છતાં પણ આ બિલ્ડિંગને ઉતારી લેવામાં ઢીલી નીતિ કેમ તેવો ઉઠતો પ્રશ્ન. જો કોઈ અકસ્માત બનશે તો તેનો જવાબદાર કોણ?
આપણી કેમ્પસ ખાતે સર તખ્તસિંહજી હોસ્પિટલમાં 7 માળનું ન્યૂ ઓપીડી બિલ્ડિંગ નામનું બિલ્ડિંગ જે હતું એ પીઆઈયુ દ્વારા ભયજનક જાહેર થતાં એને ખાલી કરી અને એમાં ઉપલબ્ધ તમામ પ્રકારની સુવિધાઓ જેમ કે OPD, IPD, operation theatre, wards અને અન્ય ઓફિસીસ, એ તમામ સુવિધાઓને કેમ્પસ ખાતેના હયાત મકાનોમાં શિફ્ટ કરી અને કોઈપણ જાતની સેવામાં વિક્ષેપ ના આવે એ પણ આપણે શિફ્ટિંગ પ્રક્રિયા પૂર્ણ કરી દીધી હતી. અને છેલ્લા 2 વર્ષોથી, 2થી 3 વર્ષથી આ સેવાઓ બહુ સારી રીતે કાર્યરત છે.
એનું નિર્માણ 2004ના માર્ચ મહિનામાં બિલ્ડિંગનું લોકાર્પણ થયેલું છે. પછી 2021-22માં કેટલાક ભાગની અંદર ડેમેજ જણાણું, એના કારણે અમે ઉપર રજૂઆત કરી વિભાગમાં. એટલે વિભાગમાંથી અલગ અલગ ટીમથી અને બધા જે એક્સપર્ટ હોય એના ઓપિનિયન લેવાના, બધા ટેસ્ટિંગ કર્યા. એટલે જાન્યુઆરી 2023માં ફાઇનલ એવું ડિસિઝન આવ્યું કે ભાઈ, આ બિલ્ડિંગ છે ને એનો હવે ઉપયોગ ન કરવો પબ્લિક બિલ્ડિંગ તરીકે. એટલે અમે એને જૂન મહિના સુધીમાં ખાલી કરાવી નાખ્યું. હાલમાં વ્યવસ્થા બીજા જે હોસ્પિટલના 14-15 નાના બિલ્ડિંગ છે G+1ના, એમાં અત્યારે સમાવેશ કરેલો છે અને નવા હોસ્પિટલનું બજેટમાં જોગવાઈ થઈ ગઈ છે અને એમાં આપણને અત્યારે 335 કરોડ રૂપિયા મંજૂર થયેલા છે. આપણે નવું હોસ્પિટલ સિંગલ બિલ્ડિંગમાં 1700 બેડ જેટલો સમાવેશ થઈ શકે કે જેથી કરીને દર્દીઓને વિવિધ જે અત્યારે હાલની પરિસ્થિતિમાં છે 12થી 14 બિલ્ડિંગમાં અલગ અલગ ન જવું પડે અને એક જ બિલ્ડિંગમાં દરેક સુવિધા ઊભી થાય એની માટે અત્યારે આપણે પ્લાનિંગને બધું તૈયાર છે અને સરકારશ્રીમાં ફાઇનાન્સ વિભાગમાં ફાઇનલ મંજૂરી માટે છે.